ભારતની સુરક્ષા એજન્સીઓ સરહદોની સુરક્ષા માટે સતત કાર્યરત રહે છે. પાકિસ્તાનીઓ ગુજરાત સહિત દેશના અન્ય રાજ્યોમાં ભાગફોડ કરવાના મિલન ઇરાદાને કચ્છમાં આવેલી આંતરરાષ્ટ્રીય જળ સીમાએથી ઘૂસણખોરી પ્રયત્નો કરતા હોય છે. અત્યારે કચ્છની લખપતવાળી સંવેદનશીલ ક્રીકમાંથી એક પાકિસ્તાની ઘૂસણખોર ઝડપાયો છે. આ ઘૂસણખોરોની સુરક્ષા એજન્સીઓ દ્વારા પૂછપરછ કરવામાં આવી રહી છે. બીજી તરફ અબડાસાની સાંધી જેટી પાસે સરહદી સલામતી દળના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન બિનવારસી હાલતમાં શંકાસ્પદ ડ્રગ્સનું પેકેટ મળ્યું છે. આ અંગે મળેલી સત્તાવાર વિગતો મુજબ, કચ્છની સુરક્ષા દ્રષ્ટિએ અત્યંત સંવેદનશીલ એવી લખપતવાડી ક્રીક વિસ્તારમાંથી ફેન્સિંગ પાસ કરીને ઘૂસી આવેલા એક પાકિસ્તાની નાગરિકને બીએસએફના જવાનોએ ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ઝડપી લીધો છે. ગત માર્ચમાં પણ ભારત પાકિસ્તાનની સીમા ઓળંગીને એક કિશોર વયનો પાકિસ્તાની યુવક પોતાના પરિવાર સાથે લડી ઝઘડીને છેક ખાવડા ખાતે સોલાર એનર્જી પાર્ક સુધી પચીસ કિલોમીટર અંદર સુધી પહોંચી આવ્યો હતો. અલી મોહમ્મદ ચાકી, Divyang News, કચ્છ.